ઠાકોરજીની ફજા ફારી વેગી આવ્યા વનરા બારી, ખારી ખજૂરની ખલેલા, નારિયેળ કુસા લીલા, કેર કેરડિયા જાંબુ, લીમડો દાડીની દ્રાક્ષ ટોપી, દ્વારકામાં નાસે ગોપી, પીરો કમખો લીલી હાડી, ઓઠે શ્રી કૃષ્ણની માળી.
મિત્રો, આપણે હે ને હું મારી ફોઈને પહલી દેવા આવ્યો તો આ બેઠા નહીં, મારી ફોઈના ફોઈ છે.
ભાઈયાનો છે ને મોટો મોટો ના
ફોઈ એટલે કે હાહુ, અમારામાં ફોઈ કે દરબારમાં ને અમારામાં આયરમાં ફોઈ કે. એટલે આપણે મિત્રો આપણે પૂછીએ કેટલા ઉંમર કેટલી છે, આપણે પૂછીએ. આ તમારે કેટલા વર્ષ થયા વરસ તમને?
એ કેને એ મને દાદા વર્ષ આમાં એક હો ને આઠ વર્ષ.
હા, કદાચ. રામ રામ દઈ કી દઈ બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગના અંદર. તો મિત્રો, આજ જવાનું છે મારે પહલી દેવા. એ કે જો વાલીમાની હતકવાની પહેલી આવી ગયું, અમારે પહેલી બાકી છે. તો આજ છે ને પેલું મુરીત કરીએ, મોરી ફૂઈ નાખી, પછી હીરા ભાવું વની ને લીરી ફૂઈ પાંચી પાંચ. એટલે આજ પેલું મોરી ફૂઈ નાખી મુરીત કરતા ને આપણે અહીં તો જવાનું હતું જાનબાઈ અહીં મોસે. જોવામાં છે દહીં દૂધ, કુંઠીની માનતા બાકી હતી, ભગરી ફીની બાકી હતી, એટલે એ બધું એક હારી પતે જાય. પેલા માનતા પુગાડે ને પછી આપણે કરીશી જાય. તો હાલો મિત્રો, હે ને હું સગો તૈયાર એકદમ સારો પૂરો અડધો વાટે લીધો ને અડધો બાકી છે, સાંજનો બાકી છે, સવારનો તમે વાટી લીધો તો એ પાણી કરે ને એને નાખી દઈએ. તો હાલો મિત્રો, એ છે ને હું ભાગા સત્તા હજી હું તો હે પેલી હું તો એમ ખાડો ને કાટલે આવી મારા ભેરો પાસે. તો મિત્રો, સવાર રણજીત ભીહું પીવરાવે ને હું અમારી બ્લેક પરી માથે બેહીને ભાગી નીકળ્યો, ભાગે નીકળ્યો. હાલો તો છે ને આપણે મળ્યા જાનબાઈ આવી. તો મિત્રો, ફાઇનલ હું પૂગે ગયો જાનબાઈ આવી, જાનબાઈ આવીને મંદિરે. ઓલે પેરે પીટીએ મણી કાગડે સાસ મારે તે માથામાં. આજુ પેરે કાગડા કઈ દેખાતા નહીં. એ જાનબાઈ. હાલો તો મિત્રો, આપણે દૂધ દહીં સવારે લઈએ, બેડિયા ભરી દઈએ. તો મિત્રો હે ને ભગરીના હે ને બે બેડિયા ભરવાના છે ને કુંઠીનું એક જ બેડિયું ભરવાનું છે.
તો મિત્રો માંચા છે ને ચડાવી દીધી, દૂધ દહીં ને બેડિયા અહીં ભરીને માંચા ઉતારી નાખી. હાલો ભાગ્ય કળશી મિત્રો, કળશી પહલી દઈ આવીએ ફૂઈની ભાગીએ. મિત્રો આ છે કળીશની ઘેડી. આમાં અટાણે નીકળાય સેલ આવે ને તાર આમાં ઉથમું પાણી જતું હોય, આમાં પડ્યા એટલી ગા મોતના મોંમાં. આવું બાપા, આવું બાપા. એટલે તમારા ગામનો માટી ક્યાં પડ્યો પાણીમાં? આમાં કાકા
આવે
આથી
આ ફૂલે
આથી ચડ્યો કે નથી ચડ્યો?
ના કઈ ન રે.
એ અમારા ગામનો એની બેન છે ને અમારા ગામમાં, આથી પડ્યો ને.
હા,
ઓહો,
પાછો
આ નો નીકળે જાય મોત હોય ને એ બાને. હા, આમાં નહીં હાટે કાં પાણી ઉથમું જતું હોય ને. હા, આ કેટલા દી થઈ ગયા? પંદર દી થઈ ગયા. કઈ કર્યું કારજ બારજ? હા, ટૂંકમાં કરી નાખ્યું હોય ને. મિત્રો આપણે હે ને, હું મારી ફોઈને પહલી દેવા આવ્યો તો આ બેઠા નહીં, મારી ફોઈના ફોઈ છે.
ભાઈયાનો છે ને આ મોટો મોટો ના
ફોઈ એટલે કે હાહુ, અમારામાં ફોઈ કે દરબારમાં ને અમારામાં આયરમાં ફોઈ કે. એટલે આપણે મિત્રો આપણે પૂછીએ કેટલા ઉંમર કેટલી છે, આપણે પૂછીએ. આ તમારે કેટલા વર્ષ થયા?
એ કેને એ મને દાદા વર્ષ આમાં એક ને આઠ વર્ષ,
વરસ તમને? હા, કદાચ એકો ના સાત આઠ વર્ષ જેવું થયું છે.
એક ને આઠ વર્ષ થયા.
હા હા, પગું પગું દુખે કે નહીં દુખતા?
હે પગુને દુખતા, આ આખું દુખતા, એ કાન ને આખું ગયું, એ દેખતી ને બહુ ને હા ભરતી બદલ છે.
આ પગું દુખે ની હાથું કાન ને બે વસ્તુ ગઈ ગઈ દેખતા હા ની ના. તો મિત્રો હે ને અટાણા તા
પગ ને દુખતા, હાથને દુખતા, પેટમાં ખાઈલા,
હા હા હારું.
પણ આ કાન ને આછું ને નાછું.
એ તો ઉંમર થાય એટલી થાય ને, ઉંમર થાય એટલી થાય ને, એ ઉંમર થાય એટલી.
હે હા, ગટપણ ના આવ્યું, આછું ના કાનુની ગટપણ આવ્યું.
પણ હા મિત્રો અટાણે પસા પસા વરસ ને સાઠ સાઠ વરસ ને ઉંમર.
એ પસાડિયા દુકાનમાં દોઢ રૂપિયાના ચોખા આવતા,
હા હા
દોઢ રૂપિયાની જવાર, બે રૂપિયાનો બાજરો.
હા હા.
પછી અહીંયા દુકાનમાં દસ બાર વર્ષ નીકળી.
તમે તમે દસ બાર વર્ષના હતા ઠીક.
હે હા, પછી અહીંયા દુકાનમાં
પસાડિયા કે સબ કયો દુકાન પસાણીઓ કઈ?
પચાસ પંચાણું
વરસ હતા ભેગા મલકના, પણ મોત ને આવતું,
પણ સારું છે કાં મોત નહીં કરવું. આ તમારા દીકરા બધા મેરા છે,
મોત ને થાય ને ભાગે જઈએ ભાગી વાળા ના ડોહા.
પણ કઈ દુઃખ નથી ને કાં કોરા ભાગે જવું જોઈએ છે? દુઃખ કઈ ને કાં કોરા ભાગે જવું જોઈએ?
મજા છે, લાઈફથી રાખી છે કોટીકની
બસ તો પછી કાં જો જોઈએ તમારા દીકરા તમને ભેરા હે, મજા કેવી છે? હે બસ તો પછી
મજા છે, મજા છે. રૂપાળા ખોરડા ભેહો ના બધી
હા
એક પતિ અટાણે નહીં.
પણ એવી થાય કે ભાગે જઈએ ભાગી વાળા
હા. અમારે ડોહી ને બેહવું તો ન પણ ભગવાન લેગો કા અમારે ડોહી નહીં કા બેહવું તો ન ભગવાન લેગો, પણ એ મોત આવે ને હાલે.
ને ને હા ના એ એ લાખી માતા આવતી જા નબાતાની ઘેર આવતી.
હા હા,
ના આટો મારવા
એ ભગવાન નું રિમાન્ડ આવી હે તાર તો કોઈથી નહીં રોકાય. કા એનું ભગવાન નું રિમાન્ડ આવી હે તાર નહીં રોકાય કોઈથી.
નહીં રોકાય.
હા તો મિત્રો અટાણે પચાસ પચાસ વર્ષ નું સાઠ સાઠ વર્ષ.
પણ એ જાજી જિંદગી હારી નહીં માં,
થોડું બોલવાની નહીં, તારો વારો નહીં આવે.
હા એ વાત સાચી.
જાજી જિંદગી હારી નહીં.
ટાણે ભાગે જઈએ તો વાત ખરી કઈ કે ટાણે ભાગે જઈએ એને નો ફૂગે કઈ.
હે
એ બોલવા આવે કારક નો આવે કાપે ને.
ફોન એક કાપી નાખ્યો.
તો મિત્રો અટાણે પચાસ વર્ષ ને સાઠ સાઠ વર્ષ થાય ને તો આપણા ભાઈઓના પગું દુખતા હોય. અટાણે સો વર્ષ થયા ને તો એ પગું નથી દુખતા ને હાથું દુખતા, કાન ને હા આખું કે વ્યુ ગયું. એટલે આ હે ને પેલાનો ખોરાક બહુ સારો. અટાણાના ખોરાકમાં આપણે કાલે નતો કહેતો કે આપણે દવાઈઓ એટલી એટલી સાટીએ ને એના તેલ આપણે ખાઈએ ને એ ઢોર ખાઈએ ને એ ઢોરના દૂધ આપણે ખાઈએ ને એ બધું અટાણે દવા વાળું થઈ ગયું.
કરું તમારી વાલ જમવાયા ગીરધરલાલ. જાફા કે વાલ કેરું શાક કીધું, માથે મીઠું મરચું દીધું, મેતા પીરસીને લીધું, જનવાયા ગીરધરલાલ. જન્મવાયા ગીરધરલાલ, માતા જસોદાના બાળ, હું તો કરું તમારી વાલ જનવાયા ગીરધરલાલ. દાર તુરી કેરી કીધી માથે રાઈ મેથી દીધી બેતા રસીને લીધી જમવાયા ગીધરલાલ, જમવાયા ગીધરલાલ, માતા જસોદાના બાળ, હું તો કરું તમારી વાલ, જમવાયા ગીધરલાલ. ભાત કમોજ કેરું કીધું, માથે દહીંનું દળબું દીધું, નેતા પીરસીને લીધું, જનવાયા ગીધરલાલ. જનવાયા ગીધરલાલ, માતા જસોદાના બાળ, હું તો કરું તમારી વાલ, જમવાયા ગીધરલાલ. શીરો સારો કરી શેક્યો, માથે ઘીનો દોરો દીધો, નેતા પીરસીને લીધો, જમવાયા ગીધરલાલ. જમવા બેઠાની મોરારી, માથે જલ જમનાની જારી, માથે પાંદની સોપારી, જમવાયા ગીધરલાલ. થાર મીરાબાઈ ગાયો ભોજન પૂરી રીતિ પાયા, જમવાયા ગીધરલાલ. થાર મીરાબાઈ ગાયો ભોજન પૂરી રીતિ પાયા, જમવા આવો ગીધરલાલ.
હમ.
મીરાબાઈનું ભગવાનને બધા ખવડાવ્યો. વાલનું શાક કીધું પ્રથમ, પછી દાળ તુરી કેરી કીધી, દાળ તુરી કેરી કીધી, પછી ભાત કમોદનું કીધું, માથે દહીંનો દડબો દીધો, પછી શીરો સારો કરી શેક્યો. ઘીરો કરે બાઈઓ સાવકો તો તો રૂપાળો, પછી માથે ઘીનો દોરો દીધો. પછી જમવા બેઠા રે મોરારી, માથે જલજમનાની જારી, માથે પાનની સોપારી. મીરાબાઈએ છે.
હા.
બોલા.
હા, બોલો.
ઠાકોરજીની ફજા ફારી વેગી આવ્યા વનરા બારી, ખારી ખજૂરની ખલેલા, નારિયેળ કુસા લીલા, કેર કેરડિયા જાંબુ, ચીમડું દાડીને દ્રાક્ષ, વેર્યા આંબાના શાક, શાકના સેવિયા લાડુ, મોતિયા ભૂખરા ભાંગે, ચાટા જલેબી ગાવા ઘીમાં, ગાવા ઘીમાં વયા આવે, વડાની વનવા ભાવે, તલને તલ ફૂક્યા દૂધમાં પલાળ્યા છે, જગધારું જવારના રોટલા, પાહે બે બાજરાના રોટલા, ગરલા ગરમાણું કીધું, ડાબરીઓ ભરીને દીધું, જન્મો રે ગોવિંદારામ, સૌ ગયા છે તમારે ગાન, સૌ કે તમારે ગાન ગા.
ઓહા.
ટોપી દ્વારકામાં નાસે ગોપી, પીરો કમખો લીલી હાડી, ઓઠે શ્રી કૃષ્ણની માળી, રાતે સોળે આટલો ડાવે ભગવાનની માળી, લેજો રે માં સરણાસણ, ગાજો રે ગોવિંદના ગુણ, ગોવિંદ ગોવિંદ ઓસરીએ, મોંઘા નામને વિસરીએ, વરત કરીએ વરતોલા કરીએ, પાંચ કસોરા દૂધી ભરીએ, લઈ ઠાકોરને મોઢે ધરીએ, પીજો રે ગોવિંદારામ, સૌ ગયા છે તમારે કામ, પ્રભુ મંદિરમાં લીલી ટોપી, દ્વારકામાં નાચે ગોપી, પીળો કમખો લીલી હાડી, ઓઠે શ્રી કૃષ્ણની માળી, રાતે સુડે આટલો ડાવે ભગવાનની માળી, વીઠલી વાડી વીઠલો કૂવો, એટલું આવ્યું નહીં જોઈતા મુવો.
ઓહો. ખીમા મોહ બદલ્યા હીરી ફૂલ આપી જડી હીરી માલ દેવા માન કે
વહી ગઈ.
તે આવી હે બાજુ પર આવી ગઈ.
હા.
કી બતાવો કે તા ઓહો.
ના ના. કરિયાવર લાખવા શાંતિનો હાસવવા બધું.
તે મને તો સિંગેરી હા બદલ્યા હીરી ફૂલ.
હવે કા બાપા તો ના ગો મલ્લે મામા ભાગે ગો.
હે ખબર નથી. તો મિત્રો, હું છે ને કડસી તો અટાણે ઘેર પૂગ્યો. હા, મને તો સિંગેરી હા સિંગેરી હતા. આણી પેલા કાઢી નાખો ને.
એને આ બાજુ
ઓય હા, વા માદણા હોય તો ના નથી બાંધવા.
આ તો વારા પછી બાકી.
હાલો તો હું છે ને ઘેર લુગડા બુગડા બદલાવે ને ને પછી કાંઈ ચડી ગયા. દાયરો મજા ઠીકો ઠીક રોડીમાં સીતારામ કીધા તમને હોય એમાં લીલા લેર.